જોહાર, decision news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકામાં આદિવાસી મ્યુઝિયમનું કામ હાલ કાર્યરત છે, જેના કમ્પાઉન્ડમાં બે આદિવાસી યુવાનોને ઢોર માર મારવાની ઘટના સામે આવી હતી, જેમાં એક યુવાનનું ઘટના સ્થળ પર જ મૃત્યુ થયું હતું અને બીજા યુવાનને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પરિવાર સાથે મુલાકાત કરી હતી. ત્યારબાદ પરિવારને ન્યાય આપવા માટે ચૈતરભાઈ વસાવા ધારણા પર બેસી ગયા હતા અને મૃતક યુવાનની ડેડ બોડી સ્વીકારવાની ના પાડી હતી, જેમને પરિવારને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારીએ નહીં, જેને લઈને એજન્સી સાથે બેઠક થઈ હતી પરિવાર અને આદિવાસી આગેવાનોની.
હું એ જ વાત કરું છું કે હાલ જે થાણા અધિકારી છે પરમાર સાહેબ, બરોબર, તો સ્વાભાવિક એમને ફરિયાદ લેવાની, તો એ તાત્કાલિક હોસ્પિટલ જઈ અને એમને જે ફરિયાદ આપી સંજયભાઈ, એ જ ફરિયાદ લીધી છે, બરોબર. અને એમાં જે પણ જે સેક્શન હાલ પૂરતા જે આરોપી લખાયેલા છે એ બધા અંદર છે, બરોબર છે.
એ અંદર છે.
કે
પણ એજન્સીને નોડલ અધિકારી.
એજન્સીના તપાસ કરશે ડીવાયએસપી સાહેબ, બરોબર છે, શર્મા સાહેબ. તો એમાં જે પણ એમાં જે સંડોવાયેલા જેટલા પણ હશે એ બધાને આરોપી તરીકે લેશે અને મેં પણ છૂટે તમને કીધું.
ના, એવી વાત નથી. આજે અમે તમે ને અમે જે અહીંયા ઉપસ્થિત થયા છે, પ્રાઇમરી શું છે?
પ્રાઇમરી આપણે એ નક્કી.
પરિવાર, અહીંયા પરિવાર એના બધા લોકો છે, તો આપણી પ્રાઇમરી દ્રષ્ટિએ એકવાર એફઆઈઆર કરો ને તમે, એટલે અમને બતાવો.
નહીં, એ
હા, એવી રીતના એફઆઈઆર કરો ને તો ચાર્જશીટ તમે મૂકશો એટલે ખેલ પૂરો થઈ જવાનો. એ તો પછી પરિવારનું શું થશે?
એમ ના અમારું કામ પણ છે ને સજા અપાવવાનું.
ના ના, બિલકુલ નહીં. તમે મારા પર વગર જોઈ તો કેસ કર્યો તો મારી ત્યાં પત્ની હાજર હતી, બહેનો હતા, ફલાણું હતું, 9 જણે તમે લઈ આવ્યા. એવી રીતના આ બધું લઈ આવો તમે. એવી રીતના જગ્યા કોની છે, કોણ કામ કરાવે છે, નોડલ અધિકારી બધાના નામ જોઈએ એમાં.
એ બધી તપાસ એક એક વસ્તુની થશે.
ના ના, બિલકુલ નહીં. એ તમે પહેલા એડ કરો.
ચોક્કસ.
હા, આવી રીતના ભાઈ ભીનું સંકેલવાનું ચાલશે નહીં. હા, બિલકુલ નહીં ચાલે. એમાં તમે મજૂરોનું નાખી દેશો, અહીંયા સુપરવાઇઝરનું નાખી, એમની હાથે અમારે શું કરવાનું?
ન્યાય અપાવવાનું કામ જ છે ને. અમારું કામ છે ને ન્યાય અપાવવાનું.
હા, તે બતાવો એફઆઈઆર. તમને એક કલાકથી કેમ છું કે એફઆઈઆર બતાવો મને.
છે એમાં એક
મોબાઈલમાં મંગાવો તમે. કલાકથી તમને કેમ છું તો તમે ટાઈમ પાસ બિલકુલ નહીં કરો. હા, ગંભીરતાથી લો.
નહીં, નહીં, અમે
ભાઈ, 6 જણનું નોર્મલ માણસને મજૂરી.
એ તો જેલમાં જશે ને પગાર આપશે પેલો બેઠો બેઠો.
પ્રાઇમરી અમને જે કે જે ફરિયાદી
પેલા જેલમાં રહે ને પગારથી જેલમાં રહે ને ચાર્જશીટ પર છૂટી જવાના, અમને નથી ખબર.
હા, પરમાર સાહેબ.
એટલે બધું તમે પેલા એ કરો. હા, બિલકુલ નહીં ચાલે, નહીં તો પછી જોજો આગળના કાર્યક્રમો ચાલુ કરીએ છીએ અમે, બધું બંધ થશે. આ કહી દીધું તમને, અઠવાડિયું બંધ થશે. આ વેકેશન વેકેશન જહે તેલ લેવા. તમારા સફારી પાર્ક ને ન્યુટ્રિશન પાર્ક ને સ્ટેચ્યુ ઓફ યુનિટી બધું બંધ થયા, આ કહી દીધું. અમે આમાં ન્યાય આપો બાકી.
ત્યારબાદ એજન્સીએ નક્કી કર્યું હતું કે મરનાર યુવકને 20 લાખ રૂપિયા અને જે હાલ રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં દાખલ છે જેને 5 લાખ રૂપિયા આપવાની બાહેધરી આપી હતી. ત્યારબાદ ચૈતરભાઈ વસાવાએ આ સમગ્ર કાર્યક્રમ પૂર્ણ જાહેર કર્યો હતો મીડિયાના સમક્ષ. હાલ સમાચાર મળી રહ્યા છે રાજપીપળા સિવિલ હોસ્પિટલમાંથી જે યુવાન સારવાર લઈ રહ્યો હતો, જે યુવાનનું પણ મૃત્યુ થયું છે. ત્યારે ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે કે સારવારમાં કઈ રીતના સારવાર કરવામાં આવી હતી અને ગઈકાલે ચૈતરભાઈ વસાવા અને ડૉક્ટર દર્શના દેશમુખે મુલાકાત લીધી હતી, ત્યારે ચૈતરભાઈ વસાવાએ સૂચના પણ આપી હતી, અગર ગંભીર લાગે તો આ યુવાનને વડોદરા કે અમદાવાદ રિફર કરવામાં આવે અને સારામાં સારી સારવાર આપવામાં આવે, જેના કારણે યુવાનનું બચવાનું શક્યતા વધારે હોય. પરંતુ એવું નહીં થયું અને આજે આખરે આદિવાસી યુવાનનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે અને જેને જૂની સિવિલ ખાતે પીએમ માટે ડેડ બોડી ખસેડવામાં આવી છે. ત્યારે લોકચર્ચા એવી પણ જાગી છે કે આ સમગ્ર ઘટનામાં ફરિયાદી આ યુવક જ હતો અને આ સમગ્ર ઘટના સાચી હકીકત જાણનાર પણ આ યુવાન હતો. ત્યારે જે 6 આરોપીઓ પર ફરિયાદ કરવામાં આવી છે, જે મજૂર વર્ગ છે અને સાચા આરોપી બહાર છે હજુ બી એવી લોકચર્ચા જાગી છે. ત્યારે વહીવટી તંત્ર કઈ રીતના તપાસ કરશે અને આદિવાસી પરિવારને ન્યાય આપશે કે શું, એ તો જોવાનું રહ્યું. આવા સમાચારના અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો. હું આપની સાથે દિનેશ વસાવા, નર્મદા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.